નેત્રંગ તાલુકાના વરખડી ગામે ભારે વરસાદથી નાળાનું ધોવાણ થતા ગ્રામજનોએ મામલતદારને આવેદનપત્ર આપી નિર્માણની માંગ કરી હતી ચાર માસ પહેલા જ બનેલ નાળાનું ધોવાણ થઈ જતા ભ્રષ્ટાચારની આશંકા સેવાઈ રહી છે નેત્રંગ તાલુકાના વરખડી ગામે જવાના રસ્તા ઉપરથી પસાર થતા કોતર ઉપર માસ નાળાનું નિર્માણ કરવામાં આવ્યું હતું નેત્રંગ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ધોધમાર વરસાદને પગલે નદી નાળા તળાવ અને જળાશયોમાં ઘોડાપુર આવતા ઠેર ઠેર નાળાનું ધોવાર થયું હતું જેમાં વરખડી ગામે બનાવેલ નાળાનું પહેલા વરસાદમાં ધોવાર થતા હલકી કક્ષાના માલસામાનનો ઉપયોગ અને ભ્રષ્ટાચાર આચાર્યના આક્ષેપ સાથે વરખડી ગામજનોએ નેત્રંગ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી નવા નાળાના નિર્માણની માંગ કરી હતી વરખડી ગામે નાળાનું ધુમાળ થતા ગ્રામજનોએ મૃતદે અંતિમ ક્રિયા માટે શમશાનને લઈ જવું ગૌચરની જમીનમાં ઢોર ઢાંકરને ચરાવવા અને ખેતમજૂરોને ખેતરમાં કામ અર્થે જવા ભારે હાડમારીનો સામનો કરવો પડી રહ્યો છે આજ રોજ અમે નેત્રંગ તાલુકામાં વરખડી ગામથી એક સમસ્યા છે જેના લીધે આવેદનપત્ર આપવામાં આવેલા હતા જે અમારા વરખડી ગામથી શમશાન ઘાટ જતા કોતડ હોય છે ત્યાં એક નારું બનાયેલું છે ચાર માસ પહેલાં જે ભારે વરસાદના કારણે તૂટી અને એની પરિસ્થિતિ બગડી ગઈ છે જેમાં અમને પ્રતીક થાય છે કે એમાં ભ્રષ્ટાચાર થયો છે જેમાં સળિયા ઉપયોગ નથી કર્યા કોક્રેટ ઉપયોગ કરવામાં નથી સિમેન્ટ પણ ઘણી માત્રામાં વાપરવામાં આવેલું છે હાલમાં હાલાકી એટલી છે કે માણસોને ખેતરે અવર જવર કરવા માટે અને ઘાસચારો લેવા જવા માટે અને મહેત પ્રસંગ થાય છે તો કોઈ પણ કાર્ય કરવા માટે બહુ જ હાલાકી વેઠવી પડે છે તો સરકારશને અમારે ખાસ આવેદન આપવા માટે આવેલા છે કે અમારી જે સમસ્યા છે એમનું પહેલી તકે સમાધાન કરી ને અને હાલાકી વેઠવી ના પડે એવી રીતે કંઈ યોગ્ય રીતે સમાધાન કરી અમને સમાધાન આપે એવી અમે સરકારશ્રી પાસે આશા રાખીએ છીએ અને વધુમાં કે હાલ જે નાળું બનેલું છે એ સૌથી નાનું છે એમાં પાણીનો સ્તર વધાર્યો છે પોતેળામાં તો અમે સરકારશ્રીને એ પણ કહેવા માગીએ છીએ કે અમને મોટું બજેટ ફાળવી અને મોટું નારાનું આયોજન કરી સુરક્ષણ દિવાલ બનાવી આપે એવી અમે સરકાર સાહેબે આશા રાખીએ છીએ